સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ આજે Gujarat ના પ્રવાસે છે. તેઓ માત્ર એક કલાકમાં Gujarat પહોંચવાના છે. રાહુલ ગાંધી હવે પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને નહીં મળી શકે તેવી બાબત સામે આવી છે, કારણ કે જ્યારે તેમનો કાર્યક્રમ સામે આવ્યો ત્યારે એ બાબત સામે આવી હતી કે તેઓ જઈ શકે છે અને કોંગ્રેસના જે પણ કાર્યકર્તાઓ છે કે જે જેલ ગયા છે તેમને મળી શકે છે, પરંતુ હવે તે બાબત સામે આવી છે કે પોલીસ સ્ટેશનમાં તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને નહીં મળી શકે, કારણ કે ધરપકડ કરાયેલા જે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તેમને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. રિમાન્ડ પૂર્ણ થતાં જ કોંગ્રેસના કાર્યકર્તાઓ ન્યાયિક હિરાસતમાં મોકલી દેવામાં આવ્યા છે. એટલે જે બાબત સામે આવી હતી કે રાહુલ ગાંધી કોંગ્રેસના કાર્યકર્તાઓને મળશે તે હવે નહીં મળી શકે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી કે જેઓ Gujarat આવવાના છે, એવી વાત હતી કે તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને મળશે, પરંતુ હવે એવી બાબત સામે આવી કે નહીં મળી શકે.
બિલકુલથી રાહુલ ગાંધીના એક નિવેદન બાદ જે વિવાદ છે તેની શરૂઆત થઈ. સૌપ્રથમ વીએચપીએ તેની પથ્થરમારા બાદ શરૂઆત કરી, જેમાં કોંગ્રેસ ભવન ખાતે સવારે 4 વાગે પથ્થરમારો કર્યો અને ત્યારબાદ વિરોધનો વંટોળ એવો ઉપડ્યો કે હવે રાહુલ ગાંધી ખુદ Amdavad આવી રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી પહેલા અવ્યવસ્થા સર્જાઈ અને જે પથ્થરમારો થયો અને ત્યારબાદ અત્યારે હાલ પોલીસ જે છે તે ખડે પગે છે અને કોઈ પણ કચાશ ન રહી જાય તેને લઈને જેટલા પણ પોલીસ અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે, તેની સાથે આરએએફની ટુકડી છે, તમામ લોકોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. કારણ કે 2 દિવસ પહેલા પ્રકારથી પથ્થરમારો થયો, જેમાં કાર્યકર્તાઓ હોય, ભાજપના કાર્યકર્તાઓ હોય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, ઘણા બધા એવા લોકો છે કે જેઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા. ત્યારે આ વખતે કોઈ પણ એ પ્રકારની ઘટના ન બને તેને પહોંચી વળવા માટે જે આરએએફની ટુકડી છે તેને તૈનાત કરવામાં આવી છે. રાહુલ ગાંધી 1 વાગે Amdavad આવી છે અને ત્યારબાદ તેઓ સીધા કોંગ્રેસ ભવન આવશે. કારણ કે રાહુલ ગાંધીનો જે પ્રકારનો પ્રવાસ હતો તેમાં સૌપ્રથમ તેઓ વાસણા ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ને રાખવામાં આવ્યા હતા, તેમની મુલાકાત કરવાના હતા. પરંતુ અત્યારે હાલ એ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે કે તે તમામ જે કાર્યકર્તાઓ છે, 5 કાર્યકર્તાઓ છે, તેમને જ્યુડિશિયલ કસ્ટડી થઈ છે અને તેઓ સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યા છે. હવે સાબરમતી જેલમાં રાહુલ ગાંધી નહીં જઈ શકે.
કાર્યકર્તાઓ હતા તેમને ન્યાયિક હિરાસત.
ટીઆરપી મોલની જે કાંડ જે તમામ લોકોને મળવાના છે. જો કે તમામ લોકોની આવવાની શરૂઆત થઈ ગઈ છે. રાહુલ ગાંધી 1 થી 1:30ની વચ્ચે અહીંયા પધારશે અને જેટલા પણ કાર્યકર્તાઓ છે તેમને સંબોધન કરશે.
જી બિરેન, અને 15 વર્ષ બાદ તેઓ અહીં આવી રહ્યા છે એટલે ધમધમતું થયું છે કાર્યાલય એવું કહી શકાય. તો કોણ કોણ અત્યારે ત્યાં ઉપસ્થિત છે અને કોણ કોણ ધીમે પહોંચી રહ્યા છે?
એટલે હટ. બિલકુલથી Gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ટૂંક સમય પહેલા પહોંચ્યા. પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત છે. નજીક જઈશું અને આપણે દ્રશ્યો પણ બતાવીશું કે જે કોંગ્રેસના સિનિયર નેતાઓ છે, લોકો છે તે તેટલા જ લોકોને અહીંયા બોલાવવામાં આવ્યા છે. તમામ લોકો બહાર પાડવામાં આવે છે. જેટલા પણ લોકોના જવા દેવામાં આવશે, કારણ કે કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે બેઠક અને તેની સાથે જે સંબોધન કરવાના છે તેને લઈને જગ્યા નાની હોવાથી કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેના એક બાદ એક જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને અત્યારે હાલ અંદર જવા દેવામાં આવી રહ્યા છે. જોકે ટૂંક સમયમાં હવે રાહુલ ગાંધી અહીંયા પહોંચશે અને રાહુલ ગાંધીને સાંભળવા માટે જેટલા પણ કાર્યકર્તાઓ છે કોંગ્રેસના તે અહીંયા પહોંચશે.
તો કોંગ્રેસના નેતાઓ કે જે ધીમે ધીમે હવે.
એક મોટી બાબત છે, પ્રકારથી ગાંધી પ્રથમ વખત Gujarat પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે અને તેમાં પણ જ્યારે આ ઘટના બની, આ ઘટનાની નોંધ જે છે તે કેન્દ્ર સુધી લેવામાં આવી અને તેના જ ભાગરૂપે રાહુલ અહીંયા પહોંચશે અને ત્યારબાદ જેટલા પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને તેઓ સંબોધન કરશે અને ત્યારબાદ જેટલા પણ પીડિતો છે Gujarat માં, જેટલા પણ મૃત્યુ પામ્યા લોકો તેમના જે પરિવારજનો છે તે અહીંયા પહોંચ્યા છે અને રાહુલ ગાંધી એક તેમને મળવાના છે.
આભાર બિરેન સમગ્ર માહિતી માટે. લોકસભામાં વિપક્ષના નેતા છે રાહુલ ગાંધી, તેઓ પણ Gujarat ના પ્રવાસે છે. એકાદ કલાકમાં તેઓ પહોંચવાના છે અને 15 વર્ષ પછી તેઓ કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે, એટલે ચોક્કસથી તૈયારીઓ કરવામાં આવી છે. પથ્થરમારો જે થયો હતો તેને લઈને જે પ્રતિક્રિયાઓ સામે આવી અને ત્યારબાદ જ તેઓ આવી રહ્યા છે તેવી બાબત સામે આવી રહી છે. સાથે જ તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને મળવાના હતા, પરંતુ તે હવે નહીં મળી શકે, કારણ કે ધરપકડ કરાયેલા જે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. સાથે જ રથયાત્રાના બંદોબસ્તનું કારણ આપીને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, એટલે હવે તેમને નહીં મળી શકે. સાથે જ 4 મોટી દુર્ઘટનાના જે લોકો હતા, મૃતકો હતા, તેમના પરિવારને મળશે તેવી બાબત પણ સામે આવી છે.
રાહુલ ગાંધી કે જેઓ Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, એક કલાક બાદ તેઓ Gujarat પહોંચશે. 1થી 1:30 વાગ્યાના સુમારે તેઓ Gujarat પહોંચવા જઈ રહ્યા છે. પરંતુ જે બાબત સામે આવી રહી હતી કે રાહુલ ગાંધી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે, તેમને મળવા જશે, પરંતુ હવે રાહુલ ગાંધી પોલીસ સ્ટેશનમાં નહીં મળી શકે કોંગ્રેસના કાર્યકર્તાઓને, કારણ કે ધરપકડ કરાયેલા જે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે, એટલે તેઓ તેમને નહીં મળી શકે. સાથે જ 15 વર્ષ પછી રાહુલ ગાંધી એ કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે. હિન્દુઓ પર જે નિવેદન થયું હતું 2 જુલાઈના રોજ Gujarat કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ઉપર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો અને તે ઘટના બાદ હવે રાહુલ ગાંધી પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ઉપર આવી રહ્યા છે, એટલે જેને લઈને જ રાજીવ ગાંધી ભવન હાલ ચર્ચામાં પણ આવ્યું છે અને ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ કે જે કોંગ્રેસ Gujarat પ્રદેશ પ્રમુખ છે તેઓ પહોંચ્યા છે. પ્રભારી મુકુલ વાસનિક પણ હાલ થોડા સમય પહેલા જ ત્યાં ઉપસ્થિત થયા છે. એટલે એક બાદ એક નેતાઓ છે ત્યાં પહોંચી રહ્યા છે, કોંગ્રેસના કાર્યકરો પહોંચવાના છે અને સાથે જ જે 4 મોટી દુર્ઘટનાના મૃતકોના પરિવારજનો છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે અને તેમને પણ રાહુલ ગાંધી મળવાના છે તેવી બાબત સામે આવી છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર.